પાનોલી પંચાયતના ડે સરપંચ વિરુદ્ધ કમ્પોઝ ફીડનો નાશ કરવા બદલ ફરિયાદ તાલુકા પંચાયતમાં કરાઈ છે. ડે સરપંચ સંદીપ વસાવા સામે તાલુકા પંચાયતના ગામના અનિલ પરમાર તથા અન્ય લોકોએ ફરિયાદ આપી છે. ગ્રામજનોએ તેમની અરજીમાં જણાવ્યું કે પાનોલી ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચે પોતાના ઘરની સામે મેઇન બાજુમાં આવેલ તથા સમદ અહમદ હાટિયાના ઘર સામેના કમ્પોસ્ટ ફીડને જાતે જેસીબી મશીન લઈ આવીને તોડી પાડ્યા હતા, જેને લઈને સરકારી નાણાંનો વ્યય થવાની સાથે સત્તાનો દુર્વ્યય થયો હતો. ઉપરાંત કામગીરી માટે સરકારી સંપત્તિને નુકસાન કરવા બદલ તેના વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવે તેવી માંગ સાથે ગ્રામજનોને ભરૂચ જિલ્લા વિકાસ અધિકારીને તાલુકા વિકાસ અધિકારીને લેખિતમાં ફરિયાદ આપી હતી. અહીં ઉલ્લેખનીય છે કે સામાન્ય રીતે પંચાયતની કામગીરીમાં કોઈપણ કામગીરી અંગે સામાન્ય સભામાં ઠરાવ કરી એ કામગીરી કરવાની હોય છે, પરંતુ આ કામ કોઈપણ જાતના ઠરાવ વગર મનસ્વી રીતે પોતાની સત્તાનો દુરુપયોગ કરીને ડેપ્યુટી સરપંચ દ્વારા કરવામાં આવ્યો છે તેવી હાલ તો ગામમાં લોકચર્ચાએ જોર પકડ્યું છે. Reporter V Saiyed, Tehelka news, Panoli.